Hello friends, welcome to my channel. ચાલો આજે બનાવીએ એક એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી, જે શિયાળામાં જ બની શકે છે અને વિન્ટર સ્પેશિયલ છે અને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો બનાવીએ. આ રેસીપી તમે યુટ્યુબ ઉપર ક્યાંય નહીં જોઈ હોય અને નવી જ રેસીપી છે ને આને શિયાળામાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. રોટલીની પણ જરૂર નથી પડતી, ખાલી આપણે dalfray અને જીરા રાઈસ પણ ખાઈ શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. તો તમને એવું થતું હશે ફ્રેન્ડ્સ કે dalfray અને જીરા રાઈસમાં શું નવું હોય, તો જોઈ લો શેનાથી હું dalfray બનાવવાની છું. તો અહીંયા મેં લીલા ચણા લીધા છે, જે જીંજરા પણ કહેવાય છે. એને આપણે સારી રીતે દાણા કાઢી અને આ ધોઈ નાખવાના અને આપણે કુકરમાં નાખી અને આપણે 4-5 સીટી વગાડીને એને બાફી લેવાના છે. અને અમારે ગુજરાતમાં તો લીલા ચણા અત્યારે શિયાળામાં ખૂબ જ આવે છે, તો લીલા ચણાની કેટલી બધી વાનગીઓ બને છે. તો આપણે 5-6 સીટી વગાડી લે, જ્યાં સુધી સીટી વાગે છે ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરી લઈએ. અહીંયા મેં લીલી ડુંગળી 3 લીધી છે, એને આપણે મોટી મોટી કાપી અને મિક્સરમાં ક્રશ કરી લઈએ અને તેને કાઢી લઈએ. પછી મેં એક ટમેટું લીધું છે અને એને પણ આપણે કાપી અને ક્રશ કરી લઈશું. હવે આવી રીતે આપણે બધી પ્યુરી તૈયાર કરી લેવાની. પછી મેં અહીં 3 લીલા મરચાં લીધા છે અને એમાં લસણ લીલું લીધું છે અને એને ક્રશ કરી નાખ્યું છે અને હળદર લીધી છે લીલી અને આદુનો ટુકડો. હવે આપણે ચણા બફાઈ ગયા છે તો આપણે બ્લેન્ડરથી એને ક્રશ કરી લઈશું. થોડા થોડા આખા પાખા રાખવાના છે અને થોડુંક ક્રશ કરી નાખવાનું અને થોડું પાણી નાખવાનું. હવે એક બીજા પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકવાનું છે અને ઓઇલ ગરમ થાય એટલે આપણે તજ અને લવિંગ નાખવાના, 2 સૂકા મરચાં અને રાઈ જીરું નાખવાના. અને રાઈને જીરું તતડે એટલે આપણે ડુંગળી જે આપણે ક્રશ કરીને રાખ્યું છે તે નાખી દેવાનું છે. એટલે એને સરખું હલાવી લેવાનું આપણે, એકદમ થોડું ધીમા તાપે સાંતળવાનું, એકદમ તાપને ધીમો રાખવો અને પછી થોડું હિંગ નાખવાની છે. હિંગને હંમેશા પછીથી જ નાખવી અને પછી જે લીલા મરચાંની પેસ્ટ છે એ આપણે નાખવાની. અને ફ્રેન્ડ્સ, હું ભૂલી ગઈ, એમાં મેં ફુદીનાના પાન પણ એડ કર્યા હતા, તો એ ક્રશ કરવામાં ફુદીનાના પાન પણ નાખી દેવા અને ટમેટાની પ્યુરી પણ નાખી દેવી હવે.
અને પછી આપણે જે લીલી હળદર છે એ થોડી છીણીથી ક્રશ કરીને નાખવાની. પછી થોડું લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર પાવડર નાખવાના છે અને તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી લેવાનું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને જે આપણે પ્યુરે કરેલી રાખી છે દાળની, ચણાની, એ આપણે નાખી દેવાની છે અને તેને સરખું હલાવી અને મિક્સ કરી લેવાનું. અને થોડું પાણી નાખી અને આપણે જેટલી પતલી દાળ જોતી હોય એટલું આપણે પાણી નાખવાનું છે. અને આપણી દાળ આપણી રેડી છે. કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. હવે અમે એક વાટકી ચોખાને 1 કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. હવે કુકરમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી મૂકી અને એમાં જીરું અને તમાલપત્ર નાખી અને આપણે એને વઘાર કરી લઈશું. અને સીધા કુકરમાં જ હું જીરા રાઈસ બનાવવાની છું, એટલે થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને 2થી 3 સીટી વાગે ત્યાં સુધી આપણે સલાડની તૈયારી કરી લઈએ. એટલે સલાડમાં મેં અહીંયા ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે ગોળ ગોળ કાપી લઈશું અને રાઉન્ડમાં કાપી અને ત્યાં આપણું આ જુઓ 3 સીટી વાગી ગઈ છે, તો આપણા જીરા રાઈસ પણ રેડી જ છે. જુઓ ફ્રેન્ડ્સ, એકદમ છૂટા બન્યા છે. હવે આપણે આ સલાડમાં મરચું અને મીઠું નાખી અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે આ સર્વ કરી લઈશું. હવે આપણા આ જીરા રાઈસ મૂકી અને આવી રીતે આપણે હવે ફરતી એ દાળ મૂકશું. અને આ જમવામાં એટલું ટેસ્ટી લાગે છે, કોઈ ગેસ્ટ આવ્યા હોય ત્યારે આપણે બનાવી શકીએ છીએ, તો કંઈ ડિફરન્ટ લાગે છે. અને આ રેસીપી ખાલી વિન્ટરમાં જ બને છે. હા, તમે આને ચણાને, લીલા ચણાને સ્ટોર કરીને રાખો તો જરૂરથી તમે આખું વર્ષ પણ આને એન્જોય કરી શકો છો. અને તમને જો મારી રેસીપી પસંદ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. મળીશું ફરી બીજા વિડીયોમાં.